જી, લોકસભા ઇલેક્શનના મિશન મોડની અંદર પ્રદેશ ગુજરાત ભાજપ જે છે તે જોવા મળી રહી છે અને તેને લઈને આજે એક પ્રદેશ હોદ્દેદારોની મહત્વની બેઠક પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે થોડા સમયમાં શરૂ થશે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, આ ઉપરાંત તમામ મહામંત્રી, ઉપાધ્યક્ષ સહિતના તમામ જે સેલ છે તેના હોદ્દેદારો પણ આ બેઠકની અંદર હાજર રહેશે. લક્ષ્ય એક છે, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ફરી એકવાર દિલ્હી મોકલવી, છવ્વીસ બેઠકોની હેડ્રિક જે છે તે ફરી એકવાર લગાવી અને ખાસ કરી પાંચ લાખના માર્જિન સાથે ગુજરાતની આ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક જે છે તે ભાજપ તરફથી આપવામાં આવ્યો છે અને તેને જ લઈને આજની પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળનારી પ્રદેશ હોદ્દેદારોની બેઠક જે છે તેની અંદર પણ આ જ મહત્વના જે મુદ્દાઓ છે તે અંગે ચર્ચા જે છે તે કરવામાં આવશે. પ્રદેશના મહત્વના હોદ્દેદારો જે છે તે આ બેઠકની અંદર હાજર રહેશે. ખુદ મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના હોદ્દેદારો આ બેઠકની અંદર હાજર રહેવાના છે અને થોડા જ સમયમાં બેઠકની જે છે તે શરૂઆત થશે. આપણી સાથે યમલભાઈ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. યમલભાઈ, ખાસ આજે જે બેઠક મળી રહી છે લોકસભા ઇલેક્શન પહેલા, એક રીતે કહી શકાય કે મોમેન્ટમ સેટ કરવા માટે બેઠકો મળતી હોય છે અને હવે એ પ્રકારની લોકસભાની મોમેન્ટમ જે છે તે શરૂ થઈ રહી છે. શું કહેશો ને શું મુખ્ય એજન્ડા આજની આ બેઠકના?
હવે લોકસભાની ચૂંટણી જાહેર થવા આડે લગભગ અઢી મહિનાનો સમય રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માત્ર ચૂંટણી આવે ત્યારે નહીં, પરંતુ સતત બારે માસ ચોવીસે કલાક લોકોની વચ્ચે હોય છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં કોઈ ખાસ વધારાની તૈયારી નથી કરવી પડતી, પણ તમામ ચૂંટણી એક પરીક્ષા હોય છે અને પરીક્ષા માટે વિદ્યાર્થી તૈયારી સારી રીતે કરે એ માટેનું હવે આ જે સમય આવ્યો છે એમાં વ્યૂહરચના શું હોઈ શકે, કયા પ્રકારે લોકો સુધી ભારતીય જનતા પાર્ટીનો અને સરકારે કરેલા કામોનો મેસેજ પહોંચાડી શકાય, આ બધી જ ચર્ચા માટે આજે આ બેઠક મળી રહી છે.
પીએમનું પણ હોમ સ્ટેટ, ગૃહમંત્રીનું પણ હોમ સ્ટેટ અને છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મેળવવા માટેની હેટ્રિકની એક તક અને ફરી લક્ષ્યાંક થોડો મોટો કર્યો છે કે પાંચ લાખની માર્જિન સાથે કેટલું શક્ય છે?
બિલકુલ એચિવેબલ છે. જ્યારે પાટીલ સાહેબ એકસો બ્યાસી સીટોની વાત કરી હતી ત્યારે થોડુંક અતિશયોક્તિ લાગતી હતી, પરંતુ આટલા કોમ્પિટિટિવ સમયમાં પણ એકસો ને છપ્પન સીટો અને જો એને કેટલોક જો અને તો ના હોત તો આ એક એક અભૂતપૂર્વ આંકડો હજુથી મોટો થયો હોત. એ પ્રકારનો વિજય અમે મેળવેલો છે એક વર્ષ પહેલાં, અને તે પછી કેન્દ્ર સરકાર અને રાજ્યની સરકારે ખૂબ લોકભોગ્ય કામો કર્યા છે, વિકાસના કામો કર્યા છે. આગામી દિવસોમાં વાઇબ્રન્ટ ગુજરાત જે પ્રકારે આ સપોર્ટ આવી રહ્યો છે તેને આખા વિશ્વભરમાંથી, જે રીતે ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, જે રીતે સમાજમાં જે જે વંચિત વર્ગ છે એના માટે અત્યારે જે વિકસિત ભારત વિકાસ યાત્રા જે થઈ રહી છે, આ બધી જ વસ્તુઓ રાજ્યના તમામ નાગરિકોને સીધી સ્પર્શે છે અને અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બિલકુલ સતત નાગરિકોના સંપર્કમાં છે, તેમની સાથે ભારતીય જનતા પાર્ટી અને સરકારનો મેસેજ લઈને જાય છે. આ માટે અમને વિશ્વાસ છે કે જે પાંચ લાખનું ટાર્ગેટ છે તે બિલકુલ એચિવેબલ છે.
પાંચ લાખના માર્જિન સાથે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાના મુખ્ય લક્ષ્યાંક અંગેનું રણશીંગું જે છે તે આજની બેઠકની અંદર ફૂંકવામાં આવશે. સામાન્ય રીતે પ્રદેશ કારોબારી મળતી હોય છે, પરંતુ કેન્દ્રની જે છે તે સંક્ષિપ્ત કારોબારી મળી હતી પ્રદેશ કેન્દ્રીય હોદ્દેદારોના સ્વરૂપમાં અને તે જ અનુલક્ષમાં આજે પ્રદેશની મુખ્ય હોદ્દેદારોની બેઠક જે છે તે મળી રહી છે. યજ્ઞેશભાઈ, પાંચ લાખનો લક્ષ્યાંક દરેક સીટ માટે અને હેટ્રિક લગાવવાનો પણ લક્ષ્યાંક કેટલું શક્ય છે અને કયા પ્રકારની તૈયારીઓ છે?
ભારતીય જનતા પાર્ટી હેટ્રિક કરશે એમાં તો કોઈ નવાઈ નથી, પરંતુ આ વખતે વિક્રમજનક સરસાઈથી કરશે અને આદરણીય સી આર પાટીલ સાહેબે જે લક્ષ્યાંક આપ્યું છે પાંચ લાખનું, એ લક્ષ્યાંકથી પણ કરશે. સાથે સાથે કેન્દ્રની અંદર જ્યારે આવી સંક્ષિપ્ત કારોબારી બેઠક યોજાતી હોય છે, એ જ બેઝ ઉપર દરેક રાજ્યોની અંદર પણ આવી બેઠક યોજાતી હોય છે. એ અનુસંધાને ગુજરાતની અંદર આ બેઠક આદરણીય સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને મુખ્યમંત્રીશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં, કેન્દ્રના અમારા મહામંત્રી શ્રી અરુણસિંહની વિશેષ ઉપસ્થિતિમાં આજે બેઠક યોજાઈ રહી છે, જેની અંદર જિલ્લા મહાનગરના પ્રમુખશ્રીઓ, પ્રદેશના પદાધિકારીશ્રીઓ, સાથે પ્રભારીશ્રીઓ જિલ્લાઓના અને સોશિયલ મીડિયા અને આઈટીના કન્વીનરશ્રીઓ એ યોજાશે. અને આ જ પ્રમાણેની બેઠક પાછી આવતીકાલે પણ જિલ્લા જે અમારા સાથે સાત ભારતીય જનતા પાર્ટીના મોરચાઓ છે, મોરચાની સંયુક્ત બેઠક પણ આવતીકાલે યોજાશે. એટલે જે પ્રમાણે કેન્દ્રમાં બેઠક યોજાઈ અને જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને મહામંત્રીશ્રીઓએ જે હાજરી આપી અને ત્યાંથી જે સૂચનાઓ આપી, એ જ સૂચનાઓને એ જ પ્રમાણે રાજ્યને લક્ષી સૂચનાઓ પણ આજે જિલ્લાઓને આપવામાં આવશે અને જિલ્લાઓ પણ પોતાના જિલ્લામાં જઈ અને આ એકાદ વીકની અંદર અથવા તો દસ દિવસની અંદર ત્યાં પણ આવી સંક્ષિપ્ત કારોબારી બેઠક કરશે અને તેઓ પણ મંડળ કક્ષાએ સૂચના આપશે અને બે હજાર ચોવીસની ઇલેક્શનની સંપૂર્ણ તૈયારીઓ કેવી રીતે કરવી એની પણ આજે સૂચનાઓ આપવામાં આવશે.
સ્વાભાવિક છે, દેશનું ઇલેક્શન, રાષ્ટ્રનું ઇલેક્શન છે ત્યારે જે પણ રણનીતિ અથવા તો જે પણ પ્લાનિંગ થતું હોય છે તે રાષ્ટ્રીય ભાજપ તરફથી થતું હોય છે અને ત્યાંથી જે પણ મેસેજ અગાઉની કારોબારીની અંદર યોજાઈ હતી તેમાં જે આપવામાં આવ્યો હતો તેને નીચે સુધી એટલે કે જિલ્લા તાલુકા સુધી કેરી ફોરવર્ડ કરવા માટેની પણ આ એક બેઠક જે છે તે માધ્યમ બનશે અને થોડા જ સમયમાં આ બેઠક જે છે તે મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં શરૂ થવા જઈ રહી છે.